ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના નિર્માણ બાદ સૌ રામ ભક્તોને અયોધ્યા ધામના દર્શન માટે ભુજ રેલવે સ્ટેશનથી અયોધ્યા આસ્થા સ્પેશિયલ ટ્રેનનું શુભ પ્રસ્થાન કરાવવામાં આવ્યું.
કચ્છ લોકસભા વિસ્તારમાંથી આજે ભુજથી અયોધ્યા મધ્યે આજે આસ્થા ટ્રેનનું અહીંથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. 1400 કરતાં વધારે રામ ભક્તો આજે દર્શન અર્થે જઈ રહ્યા છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, સૌ ધારાસભ્યશ્રીઓ અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર પૂજ્ય સ્વામિનારાયણ મંદિરના સૌ સંતો, અન્ય સૌ સંતોની ઉપસ્થિતિ રહી હતી. ખૂબ જ રામ ભક્તોની અંદર એક આનંદ અને ઉત્સાહ છે. દર્શન કરવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે આજે અનેક લોકો, એમના પરિવારજનો પણ આજે અહીંયા એમને શુભકામના પાઠવવા માટે આવ્યા છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
આજે કચ્છભરમાંથી પધારેલા રામ ભક્તો જ્યારે આસ્થા ટ્રેન દ્વારા અયોધ્યા તરફ જઈ રહ્યા છે ત્યારે ખૂબ આનંદ થાય. 500 વર્ષના ઇતિહાસમાં 500 વર્ષ પછી ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરમાં ભગવાન રામલલા વિરાજમાન થયા છે ત્યારે એમના દર્શન માટે આખો દેશ થનગની રહ્યો છે. એ અન્વયે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા લોકસભા વિસ્તારમાંથી એક એક ટ્રેન, એ અન્વયે આપણી આ આસ્થા ટ્રેન આજે અહીંથી અયોધ્યા તરફ પ્રસ્થાન કરી રહી છે ત્યારે ખૂબ આનંદ થાય અને સૌ આસ્થાળુઓને આપણે હૃદયપૂર્વકના નમન કરી અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. અસ્તુ.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને બધાને સર્વેને જ્યારે અયોધ્યા લઈ જઈ રહ્યા છે તો રામ ભગવાનના દર્શન કચ્છથી જે પહેલી ટ્રેન જઈ રહી છે એના બદલ બહુ જ આનંદ અનુભવી રહ્યા છીએ અને ભવિષ્યમાં એવા સારા ને સારા કામ થતા જાય અને વળી પાછા મોદી સાહેબ ચોથી વાર ચૂંટણી જીતીને આવે એવી અમારી ભગવાન શ્રીરામ પાસે પ્રાર્થના.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે નરેન્દ્ર મોદીએ જે સ્પેશિયલ ટ્રેન ભુજ અયોધ્યાનું આયોજન કરેલ છે એની અંદર અબડાસા તાલુકામાંથી અમે શ્રી રામ ભગવાન અયોધ્યા દર્શન કરવા જઈ રહ્યા છીએ ત્યારે શ્રી નરેન્દ્ર મોદીને અમે શુભેચ્છા આપીએ છીએ કે ફરી ફરી અમારી ભાજપની સરકાર આવે એ માટે અમે ભગવાન રામ કને પ્રાર્થના કરવા જઈએ છીએ. અને આખા સમસ્ત કચ્છમાંથી સ્પેશિયલ ટ્રેન 1314 જણા, 1344 જણા જઈ રહ્યા છીએ ત્યારે બધાને રામ ભગવાનને પ્રાર્થના કરશું કે ફરી ફરી અમારા નરેન્દ્ર મોદી પાછા અમારા વડાપ્રધાન બને એવી શુભેચ્છા. જય જય શ્રી રામ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.